પાછા ભાજપમાં આવેલા છો?
જી જી હાજી,
પાછા ભાજપમાં આવેલા છો આમ આદમી પાર્ટી છોડીને? હું આપને ક્વેશ્ચન કરું છું સર.
હા, હું સ્વીકારું છું આપનો ક્વેશ્ચન, હું સ્વીકારું છું.
જુનાગઢ જિલ્લો છે અને જુનાગઢ જિલ્લામાં 5 જે વિધાનસભા સીટ આવેલી છે અને એમાં ભેસાણ અને વિસાવદર વિધાનસભા જે આ કમ્બાઇન્ડ તાલુકા છે, આ જે વિધાનસભા આવેલી છે અને આમ આદમી પાર્ટીમાંથી ભૂપતભાઈ ભાયાણી જે અહીંથી ચૂંટાણા હતા, હવે આજે રાજીનામું આમ આદમી પાર્ટીમાંથી આપેલું છે અને શંકરભાઈ ચૌધરી જે આમને ખાસ રાજીનામું આપેલું છે અને ભૂપતભાઈ ભાયાણી આપણી સાથે છે, આપણે પૂછીશું. ભૂપતભાઈ, એટલે રાજીનામું આપે આપ્યું તો કયા પક્ષમાં જવાના છો?
આમ તો જનતા બધું જાણે છે સમગ્ર રાજ્યની, અને મારા વિસ્તારની જનતા પણ જાણે છે કે હું મૂળ ભાજપાનો કાર્યકર્તા હતો. તો આવનારા દિવસોમાં પ્રદેશ મોવડી મંડળ મને બોલાવશે તો હું ચોક્કસ એ દિશામાં જઈશ. રાજીનામું આપવાના પણ ઘણા બધા કારણો હતા. મારો વિસ્તાર એકદમ પછાત વિસ્તાર છે અને વર્ષોથી મારા વિસ્તારને કામગીરી બાબતમાં, વિકાસના કામોની બાબતમાં, ખેડૂતલક્ષી કામો બાબતમાં, સિંચાઈના કામોમાં કે શ્રમિકોના કામોમાં ખૂબ જ વર્ષોથી અન્યાય થતો રહ્યો છે. તો જેથી કરીને મારા વિસ્તારના હિત માટે, મારા વિસ્તારની જનતાના હિત માટે અને સમગ્ર રાષ્ટ્રના હિત માટે હું એવું વિચારીને મેં રાજીનામું આપ્યું છે.
ભૂપતભાઈ, એટલે આ સીટ ખાલી થઈ છે, હવે ખાલી જગ્યા છે, આપને ટિકિટ મળશે? મળશે તો ભાજપમાંથી મળશે, શું કરશો?
એ નિર્ણય તો પ્રદેશ મોવડી મંડળે કરવાનો હોય છે, પરંતુ પ્રદેશ મોવડી મંડળનો જે નિર્ણય હશે એ મને શિરોમાન્ય હશે, એમનો નિર્ણય હું માનવાનો છું.
ના, એટલે ભૂપતભાઈ ભાજપમાં કામ કરવાના છો? અત્યારે છો કઈ પક્ષમાં?
અત્યારે મેં રાજીનામું આપ્યું છે અને આમ આદમી પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપ્યું છે. મેં અગાઉ પણ આપને કીધું છે કે હું ભાજપા પ્રદેશ મોવડી મંડળ મને બોલાવશે તો હું ચોક્કસ ત્યાં એ દિશામાં જવાનો છું.
ભૂપતભાઈ, હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો નારાજ છે અને ગુસ્સામાં પણ છે. આ લોકોએ આપને મત આપેલા હતા, બધા જ કાર્યકરોએ.
ના, કોઈ કાર્યકર્તા ગુસ્સામાં નથી, કોઈ નારાજ નથી. તમામ કાર્યકર્તાઓ મારી સાથે જોડાયેલા છે અને આવનારા દિવસોમાં હું કદાચ ભાજપામાં જઈશ તો એ પણ આખું કાર્યકર્તાઓનું બહુ મોટું જૂથ મારી સાથે રહી અને એ પણ ભાજપા જોઈન્ટ કરશે.
ભૂપતભાઈ, CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કોની સાથે વાત થઈ છે, શું વાત થઈ છે, ભાજપમાં શું કરવાના છો?
અરે, તમામ પ્રદેશ મોવડી મંડળના નેતાઓ સાથે, મુખ્યમંત્રીશ્રી સાથે, પ્રદેશ અધ્યક્ષ સાથે, પ્રદેશના મહામંત્રીઓ સાથે જીવન પર્યંત મેં ભાજપાનું કામ કર્યું છે, તો મારે પારિવારિક સંબંધો હોય, મિત્રતાના સંબંધો હોય, એ સ્વાભાવિક વસ્તુ છે. તો અમારે આવવા જવાનું થતું હોય, બેઠકો થતી હોય, એ તો બધું સ્વાભાવિક છે, ચર્ચાઓ પણ થતી હોય.
ના ભૂપતભાઈ, આપ ભાજપમાં જવાના છો, ખુલ્લું કેમ નથી કહેતા?
અરે, ભાજપમાં જવાનો છું, ખુલ્લું કહું છું, ભાજપમાં જવાનો છું.
તો ભાજપમાં જવાના રાજીનામું આપ્યું તો ટિકિટ પણ મળશે.
ટિકિટનું કન્ફર્મેશન એ પ્રદેશ મોવડી મંડળે નક્કી કરવું હોય, એ એના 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 નહીં, એ એમનો અબાધિત નહીં, દરેક વ્યક્તિને એક અધિકાર હોય છે.
તો ખુલ્લું ખુલ્લું ભૂપતભાઈ, થોડું ખુલ્લું કયો, ખુલ્લું કયો.
ટિકિટનું નક્કી પ્રદેશ અધ્યક્ષે કરવાનું હોય અને પ્રદેશ મોવડી મંડળે કરવાનું, તો એમનો અધિકાર આપણે એમને આપવો જોઈએ.
આપ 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 ધારાસભ્ય છો અને ધારાસભ્યની ટિકિટ લેવાના છો, ભાજપમાં શું કામે ગયા છો? ટિકિટ લેવાના છો.
સમય બતાવશે, સમય બતાવશે, સમયની રાહ જોવી જોઈએ.
ભૂપતભાઈ, હવે આ સીટ ખાલી છે તો ચૂંટણી વિધાનસભા લોકસભા જે હમણાં જ છે આ માર્ચ એપ્રિલની સમથિંગ, તો આની સાથે ચૂંટણી થઈ શકે? આપને ટિકિટ મળી શકે?
પ્રદેશ મોવડી મંડળે નક્કી કરવાનું એ એમનો અબાધિત અધિકાર છે, એમનો અધિકાર આપણે ન છીનવી શકીએ. એટલો નિર્ણય આપણે એમને કરવા દેવો જોઈએ.
ભૂપતભાઈ કહેવા માગતા નથી, ભાજપમાં જઈ શકે છે. ભૂપતભાઈ, એટલે ભાજપમાં 20થી 25 ઉપર સરપંચથી લગભગ કાર્યકરથી આપનો કાર્યકાળ ચાલુ થયો હતો, પાછા ભાજપમાં આવેલા છો,
જી જી હાજી,
પાછા ભાજપમાં આવેલા છો આમ આદમી પાર્ટી છોડીને. હું આપને ક્વેશ્ચન કરું છું સર,
હા, હું સ્વીકારું છું આપનો ક્વેશ્ચન, હું સ્વીકારું છું.
તમે જોઈ શકો છો કે ભૂપતભાઈ ભાજપમાં જવાના છે, સ્વીકારતા નથી, એમનો ચહેરો બતાવે છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાનું કોઈ કારણ નથી હોતું, ભાજપમાં જ જવાના હોય, ખુલ્લું કહી નથી શકતા. અને તમે જોઈ શકો છો કે સમથિંગ મે મહિનો તો લોકસભા, એટલે સાથે આ સીટ જે ખાલી થઈ હોય તો આમાં પણ આ ધારાસભાની ખાસ આ ચૂંટણી થશે, સાથે જ થશે. એટલે ટિકિટ કોને મળે એવું તો ભૂપતભાઈ તો સ્વીકારતા નથી, પણ ભાજપમાં જઈ શકે છે. મહેશ કથીરીયા, GTV news, Bhesan.